નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે જૂના જે મકાનો હોય, ઘરો હોય તે અત્યારે પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. વાડી વાયડાપોળમાં એક જૂનું મકાન આવેલું છે. એકાએક આજે ઘસી પડતા આજુબાજુમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અત્યારે આપ જોઈ શકો છો સ્પાર્ક ટુડેના માધ્યમથી આ એક જૂનું મકાન છે. વાડી સ્થિત વાયડાપોળમાં આવેલું આ મકાન છે. એકાએક ઘસી પડતા અત્યારે અહીંયા આજુબાજુમાં રહેવાસીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, પ્રાપ્ત થતી વિગતો મુજબ જે આ મકાન છે, મકાનમાં કોઈ રહેતું નહોતું, પાછળ રહેતા હતા, એક બા રહેતા હતા, પરંતુ તે અત્યારે સહી સલામત જોવા મળી રહ્યા છે. આ મકાનમાં કોઈ હતું નહીં એટલે જાનહાનિ જોવા નથી મળી રહી. મકાન જૂનું હતું અને મકાન બંધ હાલતમાં હતું. એકાએક ઘસી પડતા અત્યારે જે આજુબાજુનો વિસ્તાર છે તેમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. અત્યારે ફાયર વિભાગની ટીમ પણ અહીંયા પહોંચી છે, પરંતુ જે રીતે આ મકાન ઘસી પડ્યું છે ત્યારબાદ આજુબાજુના જે રહીશો છે તેમનામાં પણ ફફડાટ જોવા મળ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આજુબાજુના જે મકાનો છે તે પણ ભયમાં આવ્યા છે. પરંતુ ફાયર વિભાગનો સ્ટાફ પણ અહીંયા આવી પહોંચ્યો છે. કોઈ નુકસાન ન થાય, કોઈ જાનહાનિ ન થાય તે માટે તમામ જે પ્રયત્નો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ મકાન જે એકાએક ઘસી પડ્યું હતું તેના કારણે આજુબાજુના રહેવાસીઓમાં ક્યાંક ને ક્યાંક એ અફરાતફરી જોવા મળી હતી. Vadodara શહેરમાં જે રીતે જૂના મકાનો, જૂની પોળો આવેલી છે, એમાંની જ આ એક પોળ છે વાડી સ્થિત વાયડા પોળની. અને તેમાં ખાસ કરીને જ્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ જે જૂના મકાનો છે તે જૂના મકાનો અત્યારે નીચે ઉતારી લેવા યા ભયજનક મકાનો હોય તેમને નોટિસ આપીને કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે આપણે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. આ શું બનાવ બન્યો હતો?
હા, મેં બપોર સૂતા હતા, બાજુમાં B19 મારું છે, અને એકદમ થોડો ખરવા માંડ્યું પહેલાં, અને પછી એ થોડુંક પડ્યો ભાગ, અને હજુ જોજો હું દાદરા ઉતરી નીચે આવું છું એટલે અમે તો આ બધો ધસડીને પડ્યો. પણ સ્કૂટર બાજુમાં તો મેં પહેલાં સ્કૂટર ખસેડ્યું, પછી વિચાર કર્યો કે બેન રહે છે અને છોકરી એમની અપંગ રહે છે, તો ફાયર બ્રિગેડને જલ્દી ફોન કરીએ. એટલે બેન અહીં આગળ આવ્યા અને જોયા, મેં કીધું તમે નીકળી જાઓ બહાર, તે મારું કહ્યું ના માન્યું. ફાયર બ્રિગેડ મેં કીધું આવશે તો ઉતારી લેશે. ફાયર બ્રિગેડના જવાનો આવીને અમે બધા ઉપર ચડાયા. મને કે જવાનો રસ્તો બધો, હું પાછા બાજુના મકાનમાં જ જતા રહો. તો પણ એકના બેન નથી થતા બેન. પછી એમના જમાઈને ફોન કર્યો છે, આવે એટલે કે હું નીકળી જઈશ કે એવું કહે છે. અત્યારે વાડી પોલીસ સ્ટેશનને ખબર આપી, અને એકના આ તો ચોથી પાંચમી વખત પડ્યું. આ આગળનો ભાગ જ હતો, પેલા અંદર તો બધું પડી જ ગયેલું હતું, બેસી જ ગયેલું હતું. અમે વારે ઘડીએ એમને કે કે કરીએ પણ અમારું સાંભળતા નતા એ બેન.
એટલે બા અહીંયા જ રહે છે કે પછી પાછળની સાઈડ રહે છે?
પાછળની સાઈડે રહે છે, પાછળની સાઈડ. આગળના ભાગે તો એમના બીજા ભાઈ છે, પંકજભાઈ છે, એમના ભાગ આવેલું મકાન છે એવું કહે છે એ લોકો. અમને ખબર નથી એ ભાઈઓના ભાગ કેવી રીતે પડ્યા છે. એ કેનેડા રહે છે.
એટલે અત્યારે જે આ મકાન પડ્યું છે કોઈ જાનહાની નથી થઈ ને?
કોઈની જાનહાની થઈ નથી અને એ બેને વ્યવસ્થિત છે. પણ અમે કીધું આ બીજું પડે એવું છે તો તમે નીકળી જાઓ, માનવતાની દ્રષ્ટિએ, અને છોકરીને ઉઠાવી લો. મારી ઘેરથી હોય તો ચાદર આપું અને ઉચકી લઈએ. ફાયર બ્રિગેડવાળા છે, બહાર કાઢી લઈએ બાજુના મકાનમાંથી. તો કે અડકવાનું નથી કે જેવું કે છે, મારા જમાઈ આવશે તારે કરશે કે.
જે રીતે આ મકાન પડ્યું છે, તમારું કહો છો કે આજુ બાજુમાં જ મકાન તમારું પણ આવેલું છે, તો તમારા મકાનને કોઈ નુકસાન કે એવું કંઈ લાગ્યું?
ના, કશું જ મારા મકાનને એક ટકો નુકસાન નથી થયું. આ રહ્યું મારું મકાન, તમે જોઈ લો. મારા મકાનને એક ટકો નુકસાન અમે રિપેર કરાવી લીધેલું પહેલેથી. અમને ખબર હતી કે આ પડવાનું છે. અમે એમને બેનને વારે ઘડીએ કહેવા છતાં પણ એ માનતા નહોતા. આખી પોરે કીધું આ લોખંડની એંગલ, મેં કીધું કોઈ છોકરો રમતો હશે, દબાઈ જશે, તો મેં કીધું તમે ઉતારી લો, તમે કરો. તો કે ના, મેં અરજી આપી દીધેલી છે કે મારી જવાબદારી ન હોય કે.
તો માનો છો કે આ જે જૂના મકાનો હોય એના ઉતારી લેવા જોઈએ યા કોર્પોરેશને બી કાર્યવાહી કરવી જોઈએ?
હા, શ્યોર. આ તો ઠીક છે, કોઈ બપોરના સામે કોઈ હતું નહીં, હું પણ સૂતો હતો, પણ થોડો અવાજ આવ્યો એટલે હું નીચે ઉતરી ગયો અને તરત જોયું તો એ બેનને કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ એ બેન નીકળ્યા અત્યાર સુધી હજુ નથી નીકળ્યા. આ પોલીસ ખાતું આવી ગયું છે, બધા આવી ગયા છે, તો એ નીકળ્યા નથી.
ચોક્કસ વાત કરવામાં આવે તો જે રીતે આ મકાન હતું, જૂનું મકાન હતું, મકાનની પાછળની સાઈડે બહાર રહે છે, જેઓનું મકાન છે તેઓ અત્યારે બહાર નીકળવાની એમને કહેવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ મકાનનો આગળનો ભાગ ધરાશાયી થયો છે તેના કારણે કોઈ હતું નહીં એટલે જાનમાલને કોઈ નુકસાન નથી થયું. જે પોળ છે, પોળ નાની છે, ત્યારે આજુબાજુના કે જતા આવતા કોઈ રહીશ હોય તે રહીશને પણ કોઈ તકલીફ કે નુકસાન થયું હોય તેવા સમાચાર નથી. પરંતુ જે રીતે આ મકાન છે તે પડવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. આ જ જે મકાન છે પાછળનો ભાગ છે, આગળનો જે મકાનનો ભાગ છે એ ધરાશાયી થઈ ગયો છે. જે બા છે તે અહીંયા રહે છે અને તેમને પણ ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું છે. ફાયર અધિકારી પણ છે, તેમની સાથે વાત કરીશું. શું કોલ હતો અને અત્યારે શું કાર્યવાહી થઈ રહી છે?
વાડી વાયડાપોળ જે ટાવર વાડી વાયડાપોળના અંદર એક મકાન ધરાશયી થયેલ છે. જર્જરિત હાલતમાં મકાન છે. મકાનમાં રહેતા એક બાઈ છે, લેડીઝ, એમને અમે સમજાવીને પ્રયત્ન કર્યો કે તમે મકાનમાંથી બહાર નીકળી જાઓ, તમારો આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયેલ છે. અને એમને સમજાવીને એમને એમ્બ્યુલન્સમાં સુરક્ષિત સ્થળે અમે મૂકવાની પ્રયત્ન કરીએ છીએ. જો પહેલાં ના પાડવાથી અમે પોલીસની મદદ લીધી છે અને તંત્ર અને નિર્ભયતા શાખાવાળાને બી અમે જાણ કરીને આગળની કાર્યવાહી કોર્પોરેશન જે બી થશે એ કોર્પોરેશન કરશે અને સુરક્ષિત હમણાં કોઈ જાનહાનિ થઈ નહીં, એ જ મોટી વાત છે. Ravindra Devre, Gajrawadi fire brigade.
ચોક્કસ અત્યારે જાનમાલને કોઈ નુકસાન નથી તેવા સમાચાર છે, પરંતુ જે બહાર રહે છે તેમને સમજાવીને અહીંયાથી નીકાળવાના જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. રસ્તો જે છે તે બ્લોક થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક અહીંયા બહાર આવીને જ્યારે આ મકાનનો જે આગળનો ભાગ ધરાશાયી થયો છે તેના કારણે જે આ રસ્તો હતો તે પણ બ્લોક થઈ ગયો છે, પરંતુ ફાયરના સ્ટાફ દ્વારા સાથે સાથે પોલીસ વિભાગ દ્વારા પણ જે આ બા અહીંયા રહે છે તેમને સમજાવીને બહાર નીકાળવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અત્યારે વાયડાપોળ વાડી સ્થિત આ જે મકાન ધરાશાયી થયું છે તેના કારણે જૂની જે ઇમારતો નીકાળી લેવાની, ઉતારી લેવાની કે પછી જે પાલિકા તરફથી કાર્યવાહી કરવામાં આવતી હોય છે તે પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા કરે છે. કેમ કે દર વર્ષે ચોમાસા પહેલા Vadodara મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, નોટિસો આપવામાં આવતી હોય છે. જૂના જે જર્જરિત મકાનો હોય, ઇમારતો હોય તેને નોટિસ આપી અને તેને ઉતારી લેવાના પણ જે પ્રયત્નો કરવામાં આવતા હોય છે. ત્યારે આવા જે મકાનો છે તે મકાનો કેવી રીતે બાકાત રહી જાય તે પણ એક સવાલ છે. દર વર્ષે Vadodara મહાનગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવતી હોય છે, જૂની જર્જરિત બિલ્ડિંગો પ્રત્યે કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે, પરંતુ આ કાર્યવાહી અત્યારે આવા જે મકાનો છે, આવી જે પોળ છે તેમાં ખાસ ધ્યાન રાખીને આ કાર્યવાહી કરવી જોઈએ તેવું અમારું પણ માનવું છે.
બરોબર, પેલાને બોલાવીને, કાળિયાને બોલાવીને જે સલાહ આપતો હોય, જે સલાહ આપતું હોય એ રીતે કરીશું ને તો જોઈશું. હવે નીકળ્યા પછીનો કઈ પ્રશ્ન નથી.
એટલે તમને આગળ કોઈ અપેક્ષા અહીંયાથી કે કંઈ મળે કે કંઈ?
શું મળે?
પહેલા નોટિસ આવેલું એનું? આ જર્જરિત મકાન છે તો.
સાની? ના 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 ના, કોઈ નથી, કોઈ નથી.
દર્શક મિત્રો, જે રીતે અહીંયા આ જે બહાર રહે છે તેમની સાથે પણ વાત કરીશું કે જે રીતે આ વાત કરવામાં
હા, ભરીને વેરા પાવતી.
બસ શું કહેશો, તમને આ મકાન બાબતે કોઈ નોટિસ કે આપવામાં આવી હતી?
ના ના, નથી અહીં આપવા કશું નહીં.
અત્યારે આ મકાનનો ભાગ ધરાશાયી થઈ ગયો છે, જે રસ્તો હતો એ બી બંધ થઈ ગયો છે, તમને બહાર નીકળવાનું કહી રહ્યા છે, તમે શું કહેશો?
હા હા હા, તે હવે નીકળીશું અહીંથી આમ, કારણ કે મીટર તૂટી ગયું છે, લાઇટ વગર રહીશું કેવી રીતના? એટલે મારી છોકરી જમાઈ, મારા છોકરાને વહુ બધા આવે છે.
કોણ કોણ હતા ઘરમાં?
હે,
ઘરમાં કોણ કોણ હતા આપની સિવાય?
હું ને મારી એક બે ડ્રેસ વાળી છોકરી છે, બીજું કોઈ નથી.
કોઈને વાગ્યું છે?
ના, કશું કશું નહીં, કશું નહીં, કશું.
કેટલા વર્ષ જૂનું છે મકાન આપણું?
આ 70-80 વર્ષ જૂનું મકાન છે. આ તો 10 વર્ષ પહેલેથી હું કહું છું વેચી દો, વેચી દો, વેચી દો, પણ જોઈન્ટમાં મકાન છે, પેલી સહી નથી કરતી, એની આરામ છે, બીજું કશું નથી.
જીવના જોખમે કેમ રહી રહ્યા છો બાપ?
હવે કોઈ ઓપ્શન ના હોય, કોઈ આવક ના હોય તો પછી શું કરવાનું?
હવે આપ ખાલી કરવાનો છો બા?
એ કહો તમે મને. બસ હવે પ્લીઝ ના પૂછશો.
ચોક્કસ અત્યારે જે રીતે બા છે, બા અત્યારે જે રીતે અત્યારે એકલા રહે છે, છોકરી જમાઈને આવવાની રાહ જોઈ રહ્યા છે અને તે આવ્યા બાદ અત્યારે આ મકાનમાંથી એ બહાર પણ નીકળવાનું અત્યારે કહી રહ્યા છે. પરંતુ સારી બાબત એ છે કે મકાનનો જે ભાગ ધરાશાયી થયો છે, પાછળની સાઈડે બહાર રહેતા હતા, એના કારણે આગળના ભાગ પડવાના કારણે પાછળ કોઈ નુકસાન નથી થયું અને તેના જ કારણે બા અત્યારે સહી સલામત છે. એક સારી બાબત કહી શકાય. અત્યારે જે રીતે આ મકાન ધરાશાયી થઈ રહ્યું છે, જે બહાર રહે છે તેમને પણ પૂછવામાં આવ્યું કે Vadodara મહાનગરપાલિકા દ્વારા કોઈ